નમસ્કાર દર્શક મિત્રો, આજે ત્રેવીસ મે, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભચાઉના શિકારપુરના રણમાં અનુસૂચિત જાતિના વ્યક્તિની એકસો પાંચ એકર મીઠાની જમીન ઉપર અન્ય લોકોએ ગેરકાયદેસર કબજો કર્યાનો આક્ષેપ થયા.
ભચાઉ તાલુકાના શિકારપુર રણમાં અનુસૂચિત જાતિના હરિભાઈ સાજણભાઈ પરમારને રાજ્ય સરકાર દ્વારા એકસો પાંચ એકર જમીન અગરિયા તરીકે ફાળવવામાં આવી હતી. આ અગરો ઉપર ઉદ્યોગપતિઓ દ્વારા ગેરકાયદેસર કબજો કરી લેવામાં આવ્યો છે. મીઠાના અગરના સરકારી ચોપડે માલિક અરજદાર હરિભાઈની અહીં પ્રવેશ કરવાની માફિયાઓ દ્વારા મનાઈ છે. ઉદ્યોગપતિના મળતિયાઓ માથાભારે કાયદાને ન માનનારા લોકો હથિયારો સાથે મીઠાના કારખાને બેઠા હોય છે. દલિત હરિભાઈ પરમારને અગાઉ કારખાનામાં પ્રવેશ ન કરવા મળતિયાઓ મેદાનમાં આવ્યા હતા તેવા આક્ષેપ કરતા હરિભાઈ સાજણભાઈ પરમારે વહીવટીતંત્ર તેમજ મીડિયા સમક્ષ રજૂઆત કરી હતી.
મારું નામ હરિસાજન પરમાર. મારા શિકારપુર મીઠાના કારખાના વિશે રજૂઆત. ત્યાં આજથી બે મહિના અગાઉ મારી સમાજના મંજીભાઈ, મોહનભાઈ, ભીખાલાલ, પ્રેમજીભાઈ, ગણેશભાઈ, આમ પંદર પંદર જણા બે ગાડી લઈને ગયેલા. ત્યાં કારખાના ઉપર તપાસ કરતા ત્યાં કોઈક વિક્રમભાઈ કરીને તમારો કબજો રાખીને બેઠા છે, એના માણસો એવો જવાબ દીધો. એટલે સામખિયાળી પોલીસ સ્ટેશનમાં મેં અરજી દીધી મારો કબજો પરત લેવા માટે.
ભચાઉ શહેર કોંગ્રેસ પ્રમુખ અને kutch જિલ્લા એસસી સેલ અનુસૂચિત જાતિ કન્વીનર છું અને એ નાતે મારી ફરજ બને છે કે kutch જિલ્લામાં ક્યાંય પણ અનુસૂચિત જાતિના વ્યક્તિઓને અન્યાય થતો હોય તો આ બાબતે એમને મદદ કરવી. અને આવી જ બાબતમાં અમે હરિભાઈ સાજણભાઈ પરમારની એકસો ને પાંચ એકર gujarat સરકાર દ્વારા એક લીઝ અપાયેલી છે, જે નાના રણમાં શિકારપુર બાજુ આવેલી છે. અમે બે ત્રણ મહિના પહેલાં સમાજના અન્ય આગેવાનોને સાથે રાખી, અનુસૂચિત જાતિ મેઘવાળ સમાજના આગેવાનોને સાથે રાખીને અમે ત્યાં ગયેલા. ત્યાં જઈને જોયું તો જે વિક્રમભાઈ આહિર નામના કોઈક વ્યક્તિ પાસે કબજો છે અને હરિભાઈના બાપા સાજણ બાપાએ કંઈક એમને રિન્યૂ કરવા આપેલી, કંઈક પ્રોસેસ કરવા, ત્યાર પછી એ લોકો એને કબજો છોડતા નથી આ લોકો. અને જે કારણ હોય તે પણ કાયદેસર હરિભાઈ સાજણભાઈ પરમારના જ માલિકીના આ અગરો છે અને આવા દલિતોના કે અનુસૂચિત જનજાતિના કે અન્ય જે ગરીબ માણસો છે એમના અગરિયાઓના જે અગરો છે ઉદ્યોગપતિઓ દબાવીને બેઠા છે. અને એવું પણ અમે જ્યાં ત્યાં જઈને જાણ્યું, કમર સુધીના મોટા મોટા પાળાઓ બાંધેલા છે અને આ પાળાઓમાંથી ઘુડખર કેવી રીતે પસાર થતા હશે, કેવું જીવન જીવતા હશે, સતત અવર જવર. અને ત્યાં એના ગેટની અંદર એન્ટ્રી કરીને તો હથિયારધારી લોકો સજ્જ થઈને બેઠા હોય. એટલે સરકારની બીજી બાજુ ઉદ્યોગપતિઓની સમાંતર સરકાર રણમાં ચાલે છે એવું અમે નજરે જોયેલું.
અહેવાલ ગની કુંભાર, ભચાઉ. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ, સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
નમસ્કાર દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.